મુંબઈમાં સોમવાર રાત્રે માસ બર્ડ હિટની ઘટનામાં દુબઈથી આવતી એમિરેટ્સ એરલાઇન્સની EK 508 flight સાથે ફ્લેમિંગોનું એક વિશાળ ઝુંડ અથડાયું હતું. આ ઘટનામાં 40 જેટલા ફ્લેમિંગોના મોત થયા હતા. તો મુંબઈના ઘાટકોપર વિસ્તારમાં રસ્તાઓ પરથી ક્ષત વિક્ષત હાલતમાં પક્ષીઓના મૃતદેહ મળી આવતા બીએમસી, વન વિભાગ, પર્યાવરણવાદીઓ તથા અન્ય એજન્સીઓ દોડતી થઈ ગઈ હતી. તો બીજી તરફ આ ઘટનામાં પ્લેનને પણ થોડું નુકસાન થયા હોવાનું કહેવાઈ રહ્યું છે. તો જો કે બર્ડ હિટ પછી પણ ફ્લાઇટે સહી સલામત રીતે મુંબઈ એરપોર્ટ પર ઉતરાણ કર્યું હતું, જે બાદ આ વિમાનને વધુ તપાસ માટે ગ્રાઉન્ડેડ કરી દેવાયું હતું અને દુબઈની રિટર્ન ફ્લાઇટ કેન્સલ કરી દેવામાં આવી હતી. તેના કારણે દુબઈ જનારા પ્રવાસીઓ અટવાઈ ગયા હતા અને તેમણે રાત મુંબઈમાં જ વિતાવવી પડી હતી. તો બીજી તરફ આ ઘટના અંગે જાણ થતાં વન વિભાગે આ સમગ્ર ઘટના અંગે તપાસના આદેશો આપ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.